સેવિંગ એકાઉન્ટમાં તમને એફડીનું વ્યાજ આપતું હોય એવું એકાઉન્ટ હોય તો એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકનું ઝીરો બેલેન્સવાળું એકાઉન્ટ. આમાં મિત્રો, તમે માત્ર 2 જ મિનિટમાં ઓનલાઈન ઘરે બેઠા એકાઉન્ટ ખોલી શકો છો. તો તમારે સૌપ્રથમ ડિસ્ક્રિપ્શનમાં લીંક આપી છે, એની ઉપર ક્લિક કરશો એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા બીજું કંઈ નહીં, તમારે જે આધાર કાર્ડ સાથે લિંક છે એ મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરી દેવાનો છે. નેક્સ્ટ મિત્રો, ત્યાં એક ઓટીપી મોકલવામાં આવશે, એ તમારે ઓટીપી નાખીને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ અહીં તમારે પાન કાર્ડ નંબર તમારો એન્ટર કરવાનો છે. તમારું નીચે નામ આવી જશે, તમારે કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ તમારે તમારો આધાર કાર્ડ નંબર અહીં એન્ટર કરવાનો છે અને ટીક માર્ક કરીને ગેટ ઓટીપી પર ક્લિક કરશો, ત્યારબાદ એક ઓટીપી અહીંયા એન્ટર કરવાનો થશે. ત્યારબાદ નેક્સ્ટ તમારા આધાર કાર્ડની ડિટેલ અહીં તમને જોવા મળશે. નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીં તમારે સિંગલ અથવા મેરિડ એ રીતના તમારે સિલેક્ટ કરીને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીં ફેમિલીની ડિટેલ નાખવાની છે, મધરનું નામ, ફાધરનું નામ. ત્યારબાદ જો તમારે નોમિની રાખવો હોય તો અહીં નીચે નોમિનીનું સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે જો અહીં તમારું એડ્રેસ જોવા મળશે, તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારું ઓક્યુપેશન સિલેક્ટ કરવાનું છે, ત્યાં ક્લિક કરશો એટલે તમારે કોઈ પણ જે કરતા હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. નેક્સ્ટ તમારે તમારી યરલી ઇન્કમ સિલેક્ટ કરી લેવાની છે. નીચે બંને બોક્સ ઉપર ટીક માર્ક કરીને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ તમને તમારે જેટલે સ્ટેપ છે એ તમને જોવા મળશે. અહીં નીચે સ્ક્રોલ કરવાનું છે એટલે જો અહીંયા જે પણ ફોર્મમાં તમે ડિટેલ ભરી છે આગળ એ બધી અહીં જોવા મળશે તમને. અહીંયા તમારે કન્ફર્મ ડિટેલ લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીં જો નીચે એક્સપ્લોર અધર એકાઉન્ટ લખ્યું છે, ત્યાં આપણે ક્લિક કરી દેવાનું છે. ઘણા લોકો એવું કરે છે કે સિલેક્ટ એડ મની ઉપર ક્લિક કરીને કરી નાખે છે, પણ આપણે નીચે સ્ક્રોલ કરવાનું છે. જો અહીંયા તમને જોવા મળશે એયુ ડિજિટલ સેવિંગ એકાઉન્ટ, અહીં ચૂઝ the account લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા જે છે એની ઉપર રહેવા દેવાનું છે અને ત્યારબાદ તમારે નેક્સ્ટ કરશો એટલે જો પહેલી વખત આપણે એકાઉન્ટ ખોલે એટલે 5000 રૂપિયામાં જમા કરવાના થશે. મિત્રો, ઝીરો બેલેન્સવાળું જ એકાઉન્ટ છે, પણ તમે 5000 એક એડ કરવાના થશે. તમે ગૂગલ પે, ફોનપે દ્વારા એડ કરી શકો છો. હું ગૂગલ પે દ્વારા એડ કરી દઉં છું. પછી પાછા આપણે કાઢી પણ લેશું તો પણ કાંઈ વાંધો નહીં આવે. નેક્સ્ટ મિત્રો, અહીં જો વી કેવાયસી લખ્યું છે, એની ઉપર ક્લિક કરશો એટલે વિડીયો કેવાયસી એક કરવાની થશે. વિડીયો કેવાયસીમાં તમારે એક ઓરિજિનલ પાન કાર્ડ બતાવવાનું થશે અને સહી કરીને તમારે બતાવવાની થશે. ત્યારબાદ મિત્રો, તમને તમારો એકાઉન્ટ નંબર ને બધું મળી જશે. 2થી 3 દિવસમાં તમને તમારી પાસબુક, એટીએમ કાર્ડ, ચેકબુક બધું તમારે એડ્રેસ ઉપર તમને ડિલિવર કરવામાં આવશે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.